नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
અંબાજીમાં મકરસંક્રાંતિએ ગૌમુખ કુંડમાં નાગા સાધુ સંતોનું મહેરામણ, શાહી શોભાયાત્રા સાથે શાહી સ્નાનમાં હરિદ્વાર, જૂનાગઢ જેવો માહોલ સર્જાયો. ગૌમુખ કુંડમાં આસ્થાની ડૂબકી, ગુજરાત રાજસ્થાનના સાધુ સંતોએ કર્યું શાહી સ્નાન. શાહી શોભાયાત્રા, ભગવાન ગણેશની પાલખી સાથે નાગા સાધુઓના શસ્ત્ર કરતબો આકર્ષણનું કેન્દ્ર બન્યા. યાત્રાધામ અંબાજીમાં છેલ્લા ત્રણ વર્ષથી સાધુ સંતો દ્વારા મકર સંક્રાંતિના પવિત્ર પર્વે શાહી સ્નાનની નવી પરંપરાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. હરિદ્વાર, પ્રયાગરાજ અને જૂનાગઢની જેમ જ હવે અંબાજીમાં પણ સંતોનો મોટો જમાવડો જોવા મળ્યો હતો. આ વખતે બે મકર સંક્રાંતિ હોવા છતાં આજે અંબાજીના માર્ગો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. અંબાજીના માનસરોવર સ્થિત ભોલાગીરી મહારાજની ધૂણીએથી આજે બપોરે એક ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભગવાન ગણેશજીની પાલખી સાથે ગુજરાત અને રાજસ્થાનથી આવેલા મોટી સંખ્યામાં સાધુ સંતો અને નાગા સાધુઓ જોડાયા હતા. બેન્ડવાજા અને બગીઓ સાથે નીકળેલી આ યાત્રામાં આઠથી દસ વર્ષના બટુક સંતો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. રસ્તામાં સંતોએ તલવારબાજી અને લાકડીના કરતબો બતાવી અંબાજી શહેરને સંતમય બનાવી દીધું હતું. આ શોભાયાત્રા અંબાજીથી છ કિલોમીટર દૂર પવિત્ર કોટેશ્વર ખાતે પહોંચી હતી. અહીં પવિત્ર ગૌમુખ કુંડમાં, જ્યાં સરસ્વતી નદીના નીર વહે છે, ત્યાં સૌપ્રથમ ગણેશજીને સ્નાન કરાવાયું હતું. ત્યારબાદ તમામ સાધુ સંતોએ મંત્રોચ્ચાર સાથે આસ્થાની ડૂબકી લગાવી શાહી સ્નાન કર્યું હતું. ઉત્તર ગુજરાતમાં સાધુઓ માટે આ પ્રકારનું કોઈ સ્નાનનું સ્થળ ન હોવાથી હવે કોટેશ્વરને આ નવી પરંપરા સાથે જોડવામાં આવ્યું છે. મકર સંક્રાંતિએ પવિત્ર નદી કે કુંડમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. અંબાજી કોટેશ્વરના પવિત્ર કુંડમાં આ પરંપરા શરૂ કરાઈ છે, જેથી આગામી વર્ષોમાં પણ સંતો અહીં એકત્રિત થઈ શાહી સ્નાનનો લાભ લઈ શકે. આમ શક્તિપીઠ અંબાજી અને કોટેશ્વર મકર સંક્રાંતિના દિવસે ભક્તિ અને આધ્યાત્મિકતાના રંગે રંગાયું હતું. ભવિષ્યમાં આ પરંપરા કુંભ મેળાની જેમ વધુ ભવ્ય બને તેવી ઈચ્છા સંતોએ વ્યક્ત કરી છે. Bureau report, G P M C News twenty four by seven live, Ambaji.
आज जो ये शाही स्नान।
आज पवित्र मकर संक्रांति के पावन अवसर पर और पुण्य काल के दौरान भगवान सिद्ध गणेश की पालकी यात्रा मानसरोवर कुंड से निकले। श्री पंच दशनाम आह्वान अखाड़े के सभी नागा महापुरुष एवं अंबाजी साधु मंडल के सभी संत भक्त जनों, सज्जनों, सभी सनातनियों ने मिलकर मकर संक्रांति का पर्व का शाही स्नान यहाँ पर कोटेश्वर महादेव के कुंड में, जहाँ पर माता सरस्वती प्रकट हो रही है, उनके सानिध्य में पवित्र स्नान किया। इष्ट देवता का स्नान हुआ। उसके बाद भगवान कोटेश्वर महादेव का षोडशोपचार पूजा करके अभिषेक किया और यहाँ से उत्तर गुजरात की बनासकांठा की पावन धरती से यहाँ के स्थानीय एवं सभी लोगों को मकर संक्रांति की शुभकामना देते हैं। श्री पंच दशनाम आह्वान अखाड़े की तरफ से समग्र क्षेत्रवासियों को मकर संक्रांति की खूब खूब शुभकामनाएं। सभी संतों गुरु मूर्तियों का खूब खूब आशीर्वाद बना रहे और ऐसी व्यवस्था, ऐसी सेवा आने वाले भविष्य में भी होती रहे, ताकि हम सब सनातन सनातनियों का गर्व, श्रद्धा और मान सम्मान बढ़ता रहे। सभी भक्तजनों को हृदय से खूब खूब आशीर्वाद देते हैं। ऐसी भव्य और दिव्य परंपरा की शुरुआत हुई है और आने वाले भविष्य में भी हम सब लोग तन मन धन से मिलकर, कंधे से कंधा लगाकर इस सनातन की पावन धरा पर सनातन के गौरव बढ़ाने वाले भविष्य में सभी कार्य तन मन धन से करेंगे। सब मेरे साथ दोनों हाथ उठा के बोलिए, ओम नमः।